ગીર સોમનાથ જિલ્લામાં આચાર સંહિતા અમલી બનાવવા માટે વહીવટી તંત્ર તૈયાર. સમગ્ર દેશભરની સાથે ગુજરાતમાં ચૂંટણી આચાર સંહિતા અમલી બનાવવા માટે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર તૈયાર થયું છે, જેમાં ચૂંટણી પંચની સૂચના મુજબ સોશિયલ મીડિયામાં સમજ્યા વગર કે વિચાર્યા વગર પોસ્ટ કરનારાઓ પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ઇલેક્શન આજ બપોરે જે જાહેર થયું એટલે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને અમે એની પૂર્વ તૈયારી પંચની સૂચના અનુસાર પૂરેપૂરી સો ટકા કરી લીધી છે. પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવા છે ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે ચોવીસ કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયત એના એક વીક પહેલાં કરવું છે એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્ક્વોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે. એટલે આમ જે ચૂંટણી રિલેટેડ તમામ પ્રક્રિયાઓ છે એ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવેલ છે. આચારસંહિતા ભંગ ના થાય એટલા માટે તો દરેક પક્ષો છે એને ખાસ કાળજી રાખવાની છે કે કોઈ પરમિશન વગર સભા સરઘસ ના કરી શકે. હવે પ્લસ કોઈ સરકારી જગ્યાઓ છે કે પ્રાઇવેટ જગ્યા પણ છે, મંજૂરી વગર એનો એ પોતાના પક્ષના પ્રચાર માટે કે ઉમેદવારના પ્રચાર માટે ઉપયોગ ના કરી શકે. પક્ષોને પણ અપીલ છે કે ભાઈ એ સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ પોસ્ટ ના મૂકે કે જેથી આચારસંહિતાનો ભંગ થાય કે કોઈ વાતાવરણ ખરાબ થાય, એવી કોઈ એવા ન્યૂઝ પણ એવા સ્પ્રેડ ના કરે કે જેનાથી લોકોમાં ગેરસમજ ઊભી થાય. અને ખાસ જે છે અત્યારથી જે આપણે જે એને કોઈ નાનું સભા સરઘસ કે જે કંઈ કરવું હોય તો એ એની પરમિશન લીધા વગર કોઈ પણ વસ્તુ એ કરે નહીં. એક જ મતદાર હોય એવું મતદાન મથક ખાલી આખા દેશમાં આપણું એક આ બાણે જ છે. અને દર વર્ષે જે દર ચૂંટણીમાં જે આપણે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ કે એના માટે ખાસ પોલિંગ પાર્ટી જેમ બીજા બૂથ માટે હોય એ પ્રમાણે જ એને નીમવામાં આવશે અને એ પોલિંગ પાર્ટી ત્યાં જઈ નિયમ પ્રમાણે બે દિવસ પહેલાં જશે, રોકાશે અને એક મત છે એ એનો કાસ્ટ કરાવશે. એટલે આનાથી એક સારો મેસેજ એ જાય કે ભાઈ એક એક મતની કિંમત છે. એટલે ખાસ જે લોકો છે એને અપીલ એના દ્વારા એ કરવાની કે ભાઈ તમે તમારા મતદાનનો ઉપયોગ કરો અને મત આપો. આપણા અમુક જે છે આપણે હજી જેમ હમણાં આપણે ચર્ચા થઈ એ પ્રમાણે આપણું મતદાન છે આપણે સિત્તેર ટકા તો મિનિમમ થવું જોઈએ, પણ એટલે સુધી આપણે પહોંચી શકતા નથી. સાઠ, એકસઠ, બાસઠ ટકા સુધીમાં આપણે પહોંચે તો ખાસ મહિલાઓનું જ્યાં ઓછું વોટિંગ થાય છે કે જ્યાં પચાસ ટકાથી ઓછું વોટિંગ થાય છે એ લોકો પોતાના ઘરની બહાર નીકળે અને ખાસ પોતાનો મત છે એ આપે. આપણે જે આપણું બાર તારીખે આપણું જાહેરનામું બહાર પડશે અને સાતમી તારીખે આપણું મતદાન છે, તો એ ગાળો છે એમાં કોઈ પણ ખોટી ગેરસમજ ઊભી ના થાય, ખોટી અફવા ઉપર ધ્યાન ન દે અને એને સમજી વિચારી જેને જે મત આપવો છે એને મત આપે. એ શાંતિપૂર્ણ મતદાન થાય એ જોવાની જવાબદારી અમારે વહીવટીતંત્રની છે, એ અમે કરશું. આટલી તૈયારી બે વર્ષથી આપણે તૈયારીઓ કરી ચૂંટણીની, તો આટલી બધી તૈયારી જ્યારે થઈ હોય, એક એક મત માટે જો આપણે મતદાન ઊભું કરતા હોય તો મતદારોને ખાસ અપીલ છે કે સાત તારીખે પોતા મતદાન મથક ઉપર જાય અને પોતાની સ્લીપ લઈ જાય, પોતાનું ઓળખ કાર્ડ લઈ જાય અને ખાસ છે મતદાન કરે.
આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે, ચૂંટણીની જે આખી પ્રોસેસ છે ફ્રી એન્ડ ફેર થાય એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એને મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સોશિયલ મીડિયામાં લોકોને મારા આપે જે અપીલનું કીધું તો અપીલ એટલી જ છે કે જોયા જાણ્યા વગર મેસેજ ફોરવર્ડ ન કરે અને કંઈ પણ એવું લાગે કે જે કાયદાની વિરુદ્ધમાં છે તો તાત્કાલિક વહીવટીતંત્રને રિપોર્ટ કરે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.